સાડા સાતસો સેવક દેવાયત પંડિત એક દેવલદેને ગોતવા જાય, મજેવડીના ઢાળે પૂગે અને બાપુ રથનો ધરો ભાંગ્યો. અને સેવકને કીધું કે આ ગામ કયું? કે મજેવડી. કે જાવ નહીં, આ ધરો હંધાઈ આવો. ત્યાં દેવતણખીની બાપુ કોડ. અને અહીંયા આવીને કીધું કે આ ધરાને હાથી દો. દેવતણખી ના પાડે છે કે ભાઈ આજ તો મારા અગિયારસ નો અગતો છે. એ કે પણ દેવાયત પંડિત નો રથ છે, અમે એના સાડા સાતસો સેવક ભેગા છીએ, રથનો ધરો ભાંગ્યો છે. એ કે દેવાયત પંડિત નો હોય તો ભલે ને ગમે એનો હોય તો ભલે, આજ હું કોડ નો માંડું. એ કે પણ કાંઈ કરતા દેવાયત પંડિતને આવીને કીધું કે આવી રીતે એમ કે છે અગિયારસ નો અગતો છે ને હું નહીં બાંધી દઉં. આવ્યા દેવાયત પંડિત. એ કે તમે ઉપાડશો ઘણ? તો કે હા. એ ધરો ધકાવા મૂક્યો અને લાલ ચોળ જે બે ઠેબા કરીને આમ મેરણ માથે મૂક્યા અને કીધું કે મારો કા. એક ઘા માર્યો ને એકી પતાળમાં અને પગ લાંબો કરીને ઘોટી માથે બે ઠેબા રાખીને દેવતણખીએ કીધું કે મારો મારો મારો. વિચાર કરજો, શું તમે એનું ભજન કરવાના હતા ભલા? એક ધકધકતા બાપુ ધરાને પગની ઘૂંટી ઉપર રાખી અને ઘણના ઘા એ ધરો હાંધ્યો હોય છે, એ મહાપુરુષો કહેવાય છે. ઈ દહ વી કે પચીસ ઘા માર્યા, ધરો હંધાઈ ગયો, પણ દેવાયત પંડિતના હાથમાંથી ઘા પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે? પૂછે છે કે આપ કોણ છો? એ કે હું તો આ ગામનો લુહાર છું, લોટા ટીપું. એ કે હું પંડિત તમારી સામે ઉભો છું, આ ઘૂંટી ઉપર રાખીને ધરો તમે હાંધ્યો, આ તમે લુહાર નહીં પણ તમે ઊંચી ઊંચી મૂર્તિ છો કઈ. દેવતણખી કે ઈ જે હોય પણ તમે કિન પા જાઓ છો? એ કે દેવલ દેન ગોતવા. એ કે સરનામું છે? એ કે સરનામું નથી. તો કે ક્યાં ગોતવા જાય છે? વિચાર તો કરો, દેવાયતને પરસેવો વાળી દીધો. આજની વાતો તેદી એને કરી. ધરતી ઉપર હેમર હાલશે, હુની મોજા લક્ષ્મી લૂંટાય, લોકો તણી નહીં થાય રાડ ફરિયાદ. બાપુ કાંઈક વાતું બાપનું કીધું બેટા નહીં કરે, ઘરે ઘરે લાજુ નહીં કાઢે ને કાંઈક બાપુ દીકરાનું કીધું કે બાપ નહીં કરે, બાપનું કીધું દીકરી નહીં કરે, ફેશન ને બેસન ને પડી કે પાણી વેસાય ને કાંઈક દેવાયત પંડિતે વાત કરી. આજની હજારો વર્ષ પહેલા ઈ દેવાયત પંડિતને દેવતણખીએ પરસેવો વાળી દીધો તો દેવતણખી કેવો હોય છે? ઈ કે દેવલ દેને તમે લેવા તારે તમે કાંઈ કીધું તું? તો કે હા. કે હું કીધું તું? એ કે શંકા નહીં જાય, શંકા જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી હું તમારી રહીશ, અને શંકા જાય તેથી હું તમારી નહીં હોય. તો કે શંકા ગઈ હતી? તો કે હા. તો કે હવે હું ગોવા નીકળ્યા છો? અરે મારા રામ દેવાય પંડિત બાપુ ધ્રુજી ગયો કરે આ મહાપુરુષ અને દેવતણખીના ઘરેથી બાપુ દેવલ બહાર કાઢ્યા તો કયો પુરુષ હશે? શું આપણે વાત કરી ભલાના ભજનની? ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું. ખારા પાટમાં વાવો તો બાપુ ગાંડા બાવળિયા ન ઉગે.
કારણ કે તમારે અને મારે કાંઈક મેળવવું છે પણ ગુમાવું નથી, એમ નામ મળે નહીં. બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને, જોજો વિચાર કરજો કે પિંગળાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વપાળ પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો, આમ થયું ને તેમ થયું ને આવી બધી વાતો છે. એ વાત ખોટી છે એવું મારો દાવો નથી, પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય.